દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું વિનોદ ભટ્ટ. ભાઈઓ બહેનો, આજે આપણે આપણા મહાન ભારતની વાત કરીશું અને ભારતને શાંતિનો જન્મદાતા કહેવામાં આવે છે, એના પર આજે થોડી ઘણી ચર્ચા કરીશું. આવો શરૂઆત કરીએ એ પહેલાં ગાયત્રી મંત્ર એક સાથે એક સ્વરમાં. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ભાઈઓ બહેનો, શાંતિનો ફેલાવો કરવો એ જ ભારતનો હંમેશા આદર્શ રહ્યો છે. શાંતિની સ્થાપના માટે આજે પણ આપણા સમાજે આગળ આવવાની અને પોતાની પ્રતિભાનો ઉપયોગ કરવાની જરૂર છે. જે લોકો એ સત્યને સમજાઈ જાય કે બાહ્ય કાર્યો કે પ્રવૃત્તિઓથી આંતરિક શાંતિ મળી શકતી નથી, તો પછી શાંતિની શોધમાં બહાર ભટકવું પડતું નથી. આ વાત જો લોકોને સમજાઈ જાય તો તેઓ સાચી શાંતિ પ્રાપ્ત કરવાના માર્ગે આગળ વધી શકશે. જો માણસ એક સનાતન સત્યને સમજી લે કે મારું જીવન કોઈ ઉચ્ચતર શક્તિ દ્વારા ચાલી રહ્યું છે, તો પછી માણસની માન્યતાઓ, ચાલચલગત અને તેની અભિરુચિ તથા પ્રવૃત્તિઓમાં આશ્ચર્યજનક પરિવર્તન આવી જાય છે. તે પોતાના જીવનનો એક સાધનાના રૂપમાં પ્રયોગ કરે છે. આ જ આધ્યાત્મિકતાનું સાચું સૂત્ર છે. આધ્યાત્મિક વ્યક્તિ હંમેશા પોતાના આત્માના અવાજ અનુસાર જ આગળ વધે છે. તેનું દરેક કાર્ય તેને દિવ્યતાની દિશામાં આગળ વધારે છે. તે પોતે ઊંચે ઉઠે છે અને આ જગતની સેવા કરવા યોગ્ય બની જાય છે. ભારતીય ચિંતન પદ્ધતિ આ જ સત્યનું પ્રતિપાદન કરે છે અને દરેક ગ્રંથમાં આપણને આ જ વાત જોવા મળશે. આપણે સાચી વાતને ગ્રહણ કરીને સત્યના માર્ગે અને શ્રેષ્ઠ દિશામાં આગળ વધવું જોઈએ. દર્શનશાસ્ત્રની કોઈ પણ શાખાને જુઓ, ઉપનિષદોમાંથી ગમે તેનું ઉદાહરણ આપો, ભગવદ્ ગીતાના સારને ગ્રહણ કરો અથવા તો બુદ્ધ, મહાવીર કે નાનકના ઉપદેશો વાંચો, તો બધા એક જ સત્ય તરફ આપણું ધ્યાન દોરે છે. તે સત્ય એવું છે કે જીવનનું સ્ત્રોત તમારી અંદર જ છે.
બહાર શોધવાથી પરમ સત્ય કે પરમાત્મા મળશે નહીં. જ્યાં સુધી આપણામાં અજ્ઞાન હોય ત્યાં સુધી પ્રજ્ઞાનું પ્રગટીકરણ થતું નથી. આપણી અંદર બેઠેલો પરમાત્મા આપણને સત્ય અને શાંતિનો માર્ગ બતાવે છે.
મોટાઈના ખેલ ખેલાય છે, પરંતુ જીવનને શ્રેષ્ઠ અને સરળ બનાવવું હોય, સફળ બનાવવું હોય, તો કહેવામાં આવ્યું છે, સાદું જીવન, ઉચ્ચ વિચાર વાળી ઉત્કૃષ્ટ વિચારધારાને જીવનમાં અપનાવવી જોઈએ.
આપણા મનની ચંચળ વૃત્તિઓ આપણને કદાપી તે બતાવી શકતી નથી. આ જ તથ્યને આપણે બીજી રીતે સમજીએ તો કહીએ છીએ કે આ સંસાર માયા છે, પરંતુ માયાનો અર્થ કોઈ ભૂલ ભૂલામણી નથી, પરંતુ આ સંસારમાં રહેલો તમારો સ્વાર્થ અને અહંકાર છે.
શિષ્ટતાનો અર્થ છે સભ્યતા. સભ્યતાનો અર્થ છે સદાચાર. સદાચારનો અર્થ છે સદભાવ. સદભાવનો અર્થ છે સત્કર્મ.
આપણા દેશમાં જ્યારે આ આધ્યાત્મિક ચિંતનનો વિકાસ થઈ રહ્યો હતો ત્યારે આપણા ઋષિઓ, મહર્ષિઓ તથા બ્રહ્મર્ષિઓએ જે વેદ ઋચાઓનું ઉચ્ચારણ કર્યું હતું તે તેઓ ક્યાંથી શોધી લાવ્યા ન હતા, પરંતુ પ્રકૃતિમાં વ્યાપેલી વિરાટ બ્રહ્મની ઉર્જાના તરંગોને સ્પર્શ કરીને તેઓ જીવનને પરિપૂર્ણતા સુધી પહોંચાડનાર સત્યના ઉદ્ઘાટક બની ગયા હતા.
જેના આધાર પર મનુષ્ય પ્રમાણિકતા, ઈમાનદારી, ચરિત્રતાનું નિર્માણ થાય છે. એટલા માટે શિષ્ટતાની અંદર મધુરતા, શાલીનતા, સહજતા જેવા દિવ્ય ગુણોને ધારણ કરવાથી મનુષ્ય જીવન સફળ બને છે.
એ ઋચાઓ પરબ્રહ્મની પ્રેરણાથી જ તેમના મન તથા હૃદયમાં પ્રગટી હતી.
પારિવારિક પ્રેમ, કૌટુંબિક પ્રેમ દિન પ્રતિદિન ચોથી વસ્તુ છે
રામકૃષ્ણ પરમહંસના શિષ્ય સ્વામી વિવેકાનંદ આપણા મહાન ઋષિઓની પરંપરાનું પ્રતિનિધિત્વ કરે છે.
ભાઈઓ બહેનો, મનુષ્યની પાસે બધું છે. ધન છે, દોલત છે, વૈભવ છે, એશ આરામ છે, મોટર ગાડી છે, બધું છે. પરંતુ સુવ્યવસ્થાના અભાવે, મેનેજમેન્ટના અભાવે માણસની પાસે બધું જ હોવા છતાં પણ માણસ અશાંતિનો અનુભવ કરે છે, બેચેની અનુભવે છે અને પોતાની જરૂરિયાતોને પૂરી કરવા માટે રાત દિવસ એ મહેનત કરે છે અને પોતે શાંતિનો ચેનનો શ્વાસ લેતો નથી.
તેમણે આપણા વિશ્વ શાંતિના સંદેશને વિશ્વના તમામ લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો. તેમણે સમગ્ર વિશ્વમાં ભ્રમણ કરીને વિશ્વ શાંતિનો આપણા ઋષિઓનો સંદેશ અસંખ્ય લોકો સુધી પહોંચાડ્યો હતો. તેમણે આપણા વેદાંતને, ભારતીય દર્શનને સમગ્ર વિશ્વમાં પહોંચાડ્યું હતું. સમગ્ર વિશ્વને પ્રેમના તંતુથી બાંધીને એક ઉદાત્ત વિચારધારાનો સંદેશ પહોંચાડ્યો હતો.
એના માટે માણસે મેનેજમેન્ટ કરવું જોઈએ. એના માટે કહેવામાં આવ્યું કે ટાઈમ મેનેજમેન્ટ, સમયનું મેનેજમેન્ટ કરો.
સમગ્ર વિશ્વની જનતા તેમની અદ્ભુત મેધા અને ભારતીય સંસ્કૃતિની મહાનતાથી પ્રભાવિત થઈ હતી.
અર્થ મેનેજમેન્ટ, પૈસાનું, ધનનું મેનેજમેન્ટ કરો. સમય, વિચાર આપણા વિચારોને શ્રેષ્ઠ રાખો.
ભારતીય આધ્યાત્મનું આ ઉચ્ચતમ ચિંતન થોડા વર્ષો પછી મહર્ષિ અરવિંદ, મહર્ષિ રમણ તથા પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીના સાહિત્ય તથા તેમની વિચારધારામાં પ્રગટ થાય છે.
આવી અનેક બાબતો જે છે, જે મનુષ્ય જીવન પાંચમું છે શીલ, યાની કે ચરિત્ર. સહકારિતા, હળીમળીને કામ કરવું, આદાન કાર્યક્રમ બનાવી રાખવામાં આવે, સતર્કતા બતાવી પરિવારમાં, લોક વ્યવહારમાં
આગામી સમયમાં ભારતની સનાતન સંસ્કૃતિનો વિશ્વ બંધુત્વ અને શાંતિનો સંદેશ સમગ્ર વિશ્વમાં પહોંચશે.
સહકારિતા પણ અને દરેક પ્રકારે માણસે એકબીજા સાથે
આખી દુનિયા આદરપૂર્વક તેનો સ્વીકાર કરશે. આ ઉદાત્ત ચિંતન શૈલી જ સમગ્ર વિશ્વ માટે ભારતનું સર્વશ્રેષ્ઠ અનુદાન છે. આપણે પણ વિશ્વને શાંતિનો સંદેશ આપવા માટે ભગવાનના કાર્યમાં સહયોગી બની જવું જોઈએ. ભાઈઓ બહેનો, આ લેખની અંદર એ કહેવામાં આવે છે કે આપણે ધન્ય છે આ ભારતની ભૂમિ અને ધન્ય છે આપણે કે આ ભારતની ભૂમિમાં આપણને જન્મ પ્રાપ્ત થયો અને ધન્ય છે આપણી સંસ્કૃતિ અને ધર્મ, ધન્ય છે આપણો સનાતન ધર્મ કે જેના દ્વારા આપણી અંદર વસુધૈવ કુટુંબકમની ભાવના અને આત્મવત સર્વભૂતેષુની એ બંધુત્વની ભાવના ઉત્પન્ન થઈ અને વિશ્વને માર્ગદર્શન આપી અને ભારત સર્વ શ્રેષ્ઠ બની અને જગત ગુરુ બનશે, વિશ્વનો માર્ગદર્શક બનશે.
મનુષ્ય
તો ભાઈઓ બહેનો, આપને અમારી આ વિચારધારા ગમી હશે તો આપ
આપણા સમયનું, વિચારોનું અને
અમારા આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી અને આપણા મિત્ર મંડળ સુધી પહોંચાડી અને આ એક સેવાનું કાર્ય કરી અમારી ચેનલને પ્રોત્સાહિત કરશો. ભારત માતા કી જય.